પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ સમય, આ ઘડી, આ તક આપી કે આપણે પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન, મનન તથા શ્રવણ કરી શકીએ તેને માટે. આ શ્રવણ, આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા, મદદ કરો અને સાંભળનાર શ્રોતાજનોની પર તમારી આશીષની વર્ષા થવા દો. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે પિતા બાપના વાંચનોની અંદર જઈશું. પવિત્ર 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 સૈન્ય દેવ બાપ, તમારો આભાર તો ઉપકાર માને છે કે એક દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, મનન કરી શકીએ, શ્રવણ કરી શકીએ તેને માટે. પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને સમજવાને માટે પણ સહાયતા મદદ કરો બાપ. અને શ્રોતાજનોની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો શમુએલ અને તેનો ચૌદમો અધ્યાય. હવે સરૂયાનો દીકરો યોઆબ સમજી ગયો કે રાજાનું મન અબશાલોમની તરફ છે અને યોઆબે તકોઆમાં માણસ મોકલીને ત્યાંથી એક ચતુર સ્ત્રીને તેડાવીને તેને કહ્યું, કૃપા કરીને તું શોક પાડનારનો વેશ ધારણ કરીને ને શોકના વસ્ત્ર પહેરીને તારે અંગે તેલ ન લગાડતા મરી ગયેલાને માટે ઘણા દિવસથી શોક પાડનાર સ્ત્રીના જેવી થા અને રાજાની પાસે અંદર જઈને તેની સાથે આ રીતે વાત કર. શું શું કહેવું તે યોઆબે તેના મોંમાં મૂક્યું. તકોવાની સ્ત્રીએ રાજા સાથે વાત કરતી વખતે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કહ્યું, હે રાજા, સહાય કરો. રાજાએ તેને પૂછ્યું, તને શું દુઃખ છે? તેણે ઉત્તર આપ્યો, હું ખરેખર વિધવા સ્ત્રી છું. મારો પતિ મરી ગયો છે. તમારી દાસીને બે દીકરા હતા. તે બંને ખેતરમાં લડી પડ્યા. તેઓને છૂટા પાડનાર કોઈ ન હોવાથી એકે બીજાને મારીને ઠાર કર્યો. આથી આખું કુટુંબ મારી વિરુદ્ધ ઉઠ્યું છે અને તેઓ કહે છે, જેણે પોતાના ભાઈને મારી નાખ્યો તેને અમારે સ્વાધીન કર કે જે તેના ભાઈને તેણે મારી નાખ્યો તેના જીવને બદલે અમે તેનો જીવ લઈએ ને એમ વારસનો પણ નાશ કરીએ. આ પ્રમાણે તેઓ મારો બાકી રહેલો અંગારો હોલવી નાખશે ને મારા ધણીનું નામ કે શેષ ધરતીના પૃષ્ઠ પર રહેવા દેશે નહીં. રાજાએ તે સ્ત્રીને કહ્યું, તું તારે ઘેર જા ને તારા વિશે હું હુકમ કરીશ. તકોવાની સ્ત્રીએ રાજાને કહ્યું, હે મારા મુરબ્બી રાજા, આ અન્યાય મારા પર તથા મારા પિતાના કુટુંબ પર હોજો, પણ રાજા તથા તેમનું રાજ્યસન નિર્દોષ રહેજો. રાજાએ કહ્યું, જે કોઈ તને કંઈ કહે તેને મારી પાસે લાવજે ને તે ફરીથી તને અડકશે નહીં. ત્યારે તેણે કહ્યું, રાજા કૃપા કરીને પોતાના ઈશ્વર Jehovah નું સ્મરણ કરે કે ખૂનનું વેર લેનારાઓ બીજો વધારે નાશ ન કરે, નહીં તો તેઓ મારા દીકરાનો નાશ કરશે. રાજાએ કહ્યું, જીવતા Jehovah ના સમ, તારા દીકરાનો એક વાળ પણ ભૂમિ પર પડશે નહીં. ત્યારે તે સ્ત્રીએ કહ્યું, કૃપા કરીને તમારી દાસીને મારા મુરબ્બી રાજા આગળ એક વાત કહેવા દો. રાજાએ કહ્યું, બોલ. તે સ્ત્રીએ કહ્યું, તો ઈશ્વરના લોકની વિરુદ્ધ તમે એવી યુક્તિ કેમ રચી છે? કેમ કે એ વચન ઉચ્ચારતા રાજા પોતે અપરાધી જેવો ઠરે છે, કારણ કે રાજા પોતાના દેશ નિકાલ કરેલા માણસને પાછા ઘેર તેડાવતા નથી. આપણે બધાએ મરવું એ નક્કી છે ને જમીન પર ઢળેલું પાણી ફરી એકઠું કરી શકાતું નથી. તેના જેવા આપણે પણ છીએ અને ઈશ્વર કોઈનો જીવ લેવા નથી, પણ ઉપાયો યોજે છે એ માટે કે જેને કાઢી મૂકવામાં આવેલો છે તે તેનાથી હંમેશા દૂર ન રહે. માટે હવે મારા મુરબ્બી રાજાને એ વાત કહેવા હું આવી છું. એનું કારણ એ કે લોકોએ મને બીવડાવી છે, એટલે મને થયું કે હવે હું રાજાની સાથે વાત કરીશ. કદાચ એમ બને કે રાજા પોતાની દાસીની વિનંતી ફળીભૂત કરે, કેમ કે મારી વાત સાંભળીને જે માણસ મને તથા મારા દીકરાને ઈશ્વરના આપેલા દેશમાંથી નષ્ટ કરવા ઈચ્છે છે તેના હાથમાંથી રાજા પોતાની દાસીને છોડાવશે. વળી મને થયું કે કૃપા કરીને મારા મુરબ્બી રાજાનું વચન દિલાસારૂપ થશે, કેમ કે મારા મુરબ્બી રાજા સારા નરસાની પારખ કરવામાં ઈશ્વરના દૂત જેવા છે અને તમારા ઈશ્વર Jehovah તમારી સાથે રહો. ત્યારે રાજાએ તે સ્ત્રીને કહ્યું, જે કંઈ વાત હું તને પૂછું તેમાંનું કંઈ પણ કૃપા કરીને મારાથી છુપાવીશ નહીં. તે સ્ત્રીએ કહ્યું, બોલો ત્યારે મારા મુરબ્બી રાજા. રાજાએ પૂછ્યું, શું આ સર્વ કામમાં યોઆબનો હાથ તારી સાથે છે? તે સ્ત્રીએ ઉત્તર આપ્યો, મારા મુરબ્બી રાજા, તમારા જીવના સમ કે જે કંઈ મારા મુરબ્બી રાજા બોલ્યા છે તેથી જમણી કે ડાબી બાજુ કોઈ ફરી શકતું નથી, કેમ કે તમારા ચાકર યોઆબે મને આજ્ઞા આપી ને તેણે આ સર્વ વાતો તમારી દાસીના મોંમાં મૂકી. એ વાતને જુદું રૂપ આપવા માટે તમારા ચાકર યોઆબે આ કામ કર્યું છે અને પૃથ્વી પર જે કંઈ છે તે જાણવામાં તમે ઈશ્વરના દૂત જેવા જ્ઞાની છો. રાજાએ યોઆબને કહ્યું, હવે જો, મેં એમ તો કર્યું છે, માટે જઈને જુવાન આબ્શાલોમને પાછો તેડી લાવ. યોઆબે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા ને રાજાને ધન્યવાદ આપ્યો અને યોઆબે કહ્યું, હે મારા મુરબ્બી રાજા, આજે મને તમારી ખાતર ખાતરી થઈ છે કે હું તમારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો છું, કેમ કે તમે મારી વિનંતી મંજૂર રાખી છે. પછી યોઆબ ઉઠીને ગસુર જઈને અબશાલોમને યરૂશાલેમ તેડી લાવ્યો. રાજાએ કહ્યું, તે પોતાને ઘેર જાય, પણ મારું મોં તે ન જુએ. તેથી અબશાલોમ પોતાને ઘેર ગયો ને રાજાનું મોં જોવા પામ્યો નહીં. આખા ઇઝરાયેલમાં સૌંદર્યની બાબતમાં કોઈ પણ માણસ અબશાલોમના જેવો પ્રશંસાપાત્ર નહોતો. તેના પગના તળિયાથી તે માથાના તાલકા સુધી તેનામાં કંઈ પણ ખોડ ન હતી. જ્યારે તે માથું મુંડાવતો, દર વર્ષને અંતે તે મુંડાવતો, પોતા પર વાળનો ભાર થતો માટે તે મુંડાવતો હતો. ત્યારે તે પોતાના માથાના વાળ તોડતો ને તેનું વજન રાજાના તોલ પ્રમાણે બસો સેકેલ થતું. અબશાલોમને ત્રણ દીકરા તથા તામાર નામની એક દીકરી હતા. તે સ્ત્રી ખૂબસૂરત હતી. અબશાલોમ યરૂશાલેમમાં પૂરા બે વર્ષ રહ્યો, તેમ છતાં તે રાજાનું મોં જોવા પામ્યો નહીં. ત્યારે અબશાલોમે યોઆબને રાજા પાસે મોકલવા માટે તેડાવ્યો, પણ તે તેની પાસે આવવા ચાહતો નહોતો. તેણે ફરી બીજી વાર માણસ મોકલ્યો, પણ તે આવ્યો નહીં. માટે તેણે પોતાના ચાકરોને કહ્યું, જુઓ, યોઆબનું ખેતર મારા ખેતરની પાસે છે, તેમાં તેના ઊભા જવ છે, તમે જઈને તેમાં આગ મૂકો. અને અબશાલોમના ચાકરોએ તે ખેતરમાં આગ મૂકી. ત્યારે યોઆબ ઉઠીને અબશાલોમ પાસે તેને ઘેર ગયો ને તેને કહ્યું, તારા ચાકરોએ મારા ખેતરમાં આગ કેમ મૂકી? અબશાલોમે યોઆબને ઉત્તર આપ્યો, જો, મેં તારી પાસે માણસ મોકલીને કહાવ્યું કે અહીં આવ કે હું તને રાજા પાસે મોકલીને કહાવું કે ગસુરથી હું શા માટે આવ્યો છું? હું હજી ત્યાં જ રહ્યો હોત તો મારું વધારે હિત થાત. તો હવે હું રાજાનું મોં જોઉં એવું કરાવ. મારામાં કંઈ અન્યાય હોય તો તે મને બેશક મારી નાખે. તેથી યોઆબે રાજા પાસે જઈને તેને ખબર આપી. રાજાએ અબશાલોમને બોલાવ્યો. ત્યારે તે રાજા પાસે આવ્યો ને તેણે રાજાને સાષ્ટાંગ દંડવત કર્યા અને રાજાએ અબશાલોમને ચુંબન કર્યું. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે. માન, મહિમા અને ગૌરવ જેને એકલાને જ યોગ્ય છે એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, આ દિવસને આશીર્વાદિત કીધો અને આ દિવસને માટે જોઈતા સઘળા સારાવાના તમે ભરપૂરીમાં પૂરા પાડ્યા. આ તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ સમયે તમારા જે મીઠા વચનો અમે વાંચ્યા, એ વચનો અમે વાંચીએ એટલું જ પૂરતું નથી, પણ એ વચનોને અમે સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. અને શ્રોતાજનો જેઓ આ વચનો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશ અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાહેબને આશીર્વાદિત કરો અને તેઓને આ દેશની જે જવાબદારી છે એ જવાબદારી સમજવાને માટે, પૂરી કરવાને માટે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિને ડાપણ આપો બાપ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારાવાના પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. તમારો આવવો ખૂબ જ નજીક છે અને તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી, પણ તેના ચિહ્ન રૂપે જે અત્યારે લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપો થઈ રહ્યા છે, અગ્નિએ માજા મૂકેલી હોય છે, આ સઘળી બિનાઓ પ્રભુ પિતા બને છે. અને તમારા મીઠા વચનોની અંદર તમે કહ્યું છે કે જ્યારે આ સઘળું બને ત્યારે તમે જાણજો અને સમજજો કે મારું આવવું ખૂબ જ નજીક છે. તો પિતા બાપ, અમે માનીએ કે તમારું આવવું ખૂબ જ નજીક છે, પણ જ્યારે તમે આવો ત્યારે તમારને મળવાને માટે, તમારી સમક્ષ ઊભા રહેવાને માટે પ્રભુ પિતા તમે અમને તૈયાર કરો. અમને તમારા રસ્તા, તમારા માર્ગ શીખવો બાપ. અમે તમારા માર્ગોમાંથી ડગમગી ન જઈએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. પ્રભુ પિતા, ઘણા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ યોગ્ય પાત્રની શોધમાં છે અને તેઓને યોગ્ય પાત્ર મળતા નથી, ત્યારે પ્રભુ પિતા એવા દીકરા દીકરીઓને માટે અમે તમને વિનંતી કરીએ કે આવા જુવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ બને, એક નવું કુટુંબ તમારા રાજ્યમાં બને એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. ઘણા સેવક સેવિકાઓની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા તમે એવા સેવક સેવિકાઓની સહાયતા મદદ કરો, તેઓના હૃદયોને સ્પર્શ કરો અને તેઓ અડીખમ તમારા માર્ગોમાં ચાલે અને તમને માન મહિમાને ગૌરવ આપે, તેઓ નાસીપાસ ના થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. સતામણી વેઠતા પાળક પાળક સેવિકાઓના કુટુંબોને પણ પ્રભુ પિતા તમે તમારી સહાયતા મદદ પૂરી પાડજો બાપ. તેઓના કુટુંબમાં જોઈતા સગળા સારાવાના તમારા અખોટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. જેઓ સતાવે છે તેવા લોકોને પ્રભુ પિતા તમે ધમકાવો અને તેઓ નમ્ર બને, તમારા નામનો સ્વીકાર કરે, તમારી આગળ ઘૂંટડે પડે અને પોતે કરેલા અયોગ્ય કામ જે તમારી વિરુદ્ધના છે એવા કામોનો પસ્તાવો કરે અને માફી માગીને તમારા બાળકો બને એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા પોતાના ઘરોમાં છે, ઘણા હોસ્પિટલોમાં છે. ત્યારે પ્રભુ પિતા અમે આવા સઘળા લોકોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પામે અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. ઘણા લોકો એવા છે કે જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાને ધાન નથી અને પહેરવાને વસ્ત્ર નથી. ત્યારે પ્રભુ પિતા, આવા લોકોને માટે પણ અમે વિનંતી કરીએ કે આવા લોકોને પણ જોઈતા હોવાના મળી રહે તેને માટે તમારી કૃપા થવા દો બાપ. પ્રભુ પિતા, અમારી અરજો ગરજો વિનંતીઓ તમે સાંભળો, તેનો સ્વીકાર કરો. પ્રભુ પિતા, અમારું માગવું તમે કહ્યું છે કે મારા નામે બે કે ત્રણથી વધારે જ્યાં ભેગા થશે અને માગશે તે હું પૂરું પાડીશ. ત્યારે પ્રભુ પિતા બાપ, અમે તમને આ વિનંતીઓ કરીએ છીએ, કાલાવાલા કરીએ છીએ કે પ્રભુ પિતા બાપ, તમે આવા જરૂરતમંદ લોકોની સહાયતા મદદ કરો, તેઓની સાથે ને પાસે રહો બાપ, તેઓની સાથે ને પાસે રહી અને તેઓને આશીર્વાદિત કરો પિતા બાપ. પ્રભુ પિતા, અમારાથી જાણે અજાણે કે ભૂલથી થયેલા પાપોની અમે ક્ષમા માગીએ છીએ. અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો બનાવો બાપ, કે જેથી અમે તમારી સમક્ષ તમારા બાળકો બનીને રહીએ અને તમને બાપ કહીને પુકારીએ અને તમે અમને અમારી પ્રાર્થનાનો ઉત્તર આપો એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.